દાહોદની 6 વર્ષની માસૂમ દીકરીની હત્યાની ઘટનાને લઈ ગરુડેશ્વર મામલતદારને આવેદનપત્ર સુપ્રત કરવામાં આવ્યું હતું. મળતી માહિતી મુજબ દાહોદ ખાતે 6 વર્ષની માસૂમ દીકરી ઉપર બળાત્કાર કરવાનો પ્રયાસ તથા તેનું ગળું દબાવી હત્યા કરવાની શરમજનક ઘટના કે જેને સમગ્ર શિક્ષણ જગતને શર્મસાર કર્યું છે, જે ઘટનાને લઈને આજરોજ માનવ સેવા ફાઉન્ડેશન દ્વારા ગરુડેશ્વર મામલતદાર કચેરી ખાતે આવેદનપત્ર સુપ્રત કરવામાં આવ્યું હતું તથા આ પ્રિન્સિપલને ફાંસીની સજા મળે તેવી માંગ સાથે ઉગ્ર રજૂઆત કરવામાં આવી હતી તથા સમગ્ર GUJARAT માં દીકરીઓ સુરક્ષિત રહી શકે તે માટે સુનિશ્ચિત યોજનાની માંગ કરવામાં આવી હતી.
દુષ્કર્મ કર્યું છે ગોવિંદ નામ નટના નામે, જે નરાધમ છે એક નંબરનો. કારણ કે એક વસ્તુ છે કે નાની છોકરીને બી નથી છોડતા આવા નરાધમો, તો આપણી બેન દીકરી કેવી રીતે સુરક્ષિત રહેશે? અને આપણે સ્કૂલમાં છોકરાઓને ભણવા માટે મોકલીએ છીએ, વિશ્વાસે એમના ભરોસે આપણે મોકલતા હોય અને એ જ શિક્ષક અને એ જ પ્રિન્સિપલ આવું કરતા હોય તો આપણે સ્કૂલની અંદર છોકરાઓને ભણવા બી કેવી રીતે મોકલી શકીએ? આજે તો મા બાપ ડરી ગયા છે આ કાંડ જોઈને. એટલે અમારી એક જ માંગ સાથે અમે મામલતદાર સાહેબને રજૂઆત કરવા માટે આવ્યા હતા કે એ નરાધમને ફાંસી કરતાં પણ જે મોટી સજા હોય ને એ સજા મળવી જોઈએ અને કાયદેસર ફાંસી તો મળવી જ જોઈએ. બસ એટલી રજૂઆત છે. અને આવા બનાવો બીજા તો ના બને એની કાળજી રાખીએ તો સારું કહેવાય, નહીં તો આવા નાના મોટા બનાવો તો બનતા રહેશે ને બેન દીકરીઓ સુરક્ષિત છે એવું કહેવામાં આવે પણ કંઈ સુરક્ષિત છે હમણાં? એટલે સરકારશ્રીને મારી નમ્ર વિનંતી છે કે થોડા કડક કાયદા બનાવો જેના થકી આવા નરાધમો બીજી આ તો આવા કાંડ કરતા ભૂલે અને એમને એવી સજા મળવી જોઈએ કે બીજા માણસ બી આવું કરતા સો આ તો વિચારે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.